માં જગદંબાની આરાધના કરવા માટે નવલા નોરતાને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે. ખેલૈયાઓ ગરબે ઘૂમવા થનગની રહ્યા છે. નવરાત્રિમાં ખેલૈયાઓમાં વસ્ત્રોની સાથે જ ટેટુનો ક્રેઝ પણ ખૂબ જ જોવા મળે છે. ટેટુની અલગ અલગ ડિઝાઇન ખેલૈયાઓ પોતાના બોડી પર કરાવતા હોય છે, ત્યારે આ વર્ષે નવરાત્રિમાં પ્રાચીન સંસ્કૃતિના ટેટુની ડિઝાઇન પર ખેલૈયાઓ વળ્યા છે. રાજકોટના ટેટુ આર્ટિસ્ટ નિશાંત પટેલે અબતક સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ખેલૈયાઓમાં પ્રાચીન સંસ્કૃતિના છુંદા, સાથિયા, લાડવા આ પ્રકારના ટેટુનો ક્રેઝ ખૂબ જોવા મળે છે. ખેલૈયાઓમાં ટેટુ કરાવવાનો ક્રેઝ ખૂબ જ વધ્યો છે. ખેલૈયાઓ ટેમ્પરરી અને પરમનન્ટ બંને ટેટુઓ કરાવી રહ્યા છે. નવલા નોરતામાં ગરબા રમવાની સાથે ખેલૈયાઓ જ્યારે ટેટુ કરાવીને ગ્રાઉન્ડમાં થનગનાટ કરતા હોય છે, ત્યારે તેઓ અન્ય ખેલૈયાઓથી અલગ તરીને આવતા હોય છે. ખેલૈયાઓને અર્વાચીન રાસોત્સવમાં પ્રાચીન સંસ્કૃતિના ટેટુ કરાવવાનું ઘેલું લાગ્યું છે.
મારું નામ નિશાંત પટેલ છે. હું શિવા ટેટુ ક્લબનો ઓનર છું. આ વખતે નવરાત્રિ આવી રહી છે ત્યારે શિવા ટેટુ બધા ખેલૈયાઓ માટે પ્રાચીન અર્વાચીન ડિઝાઇનો લઈને આવી રહી છે. આજુ વખતે કેવું છે કે બધા લોકો વધારે પડતા બ્લેક કલરના ટ્રાઇબ ઉપર જઈ રહ્યા છે, આપણા પ્રાચીન સંસ્કૃતિ ઉપર. ત્યારે શિવા ટેટુ ક્લબ બધા માટે નવી નવી ડિઝાઇનો ક્રિએશન સાથે લઈને આવી રહી છે. અત્યારે યુવાનો પ્રાચીન સંસ્કૃતિમાં આપણે જેમ કે બધા રાઉન્ડવાળા ડોટ્સ કરતા, જેને પહેલાં જમાનામાં લાડવા કહેતા, લાડવા લઈને આવી રહ્યા છે. ઘણા લોકો સનની ડિઝાઇન કરાવે છે, ઘણા લોકો એરો કરાવી રહ્યા છે, ઘણા લોકો મૂન કરાવી રહ્યા છે, ઘણા લોકો સ્વસ્તિક, ઓમ એવી રીતની બધી અલગ અલગ અર્વાચીન ડિઝાઇનો ઉપર વળી રહ્યા છે. ખાસ કરીને આ વખતે નવરાત્રિમાં જોઈએ તો વધારે ને વધારે લોકોમાં ચીન પર, નેક પર, હેન્ડ પર અલગ અલગ જગ્યાએ ટેટૂનો ટ્રેન્ડ વધી રહ્યો છે. પહેલાં બધા મિનિમલિસ્ટિક ટેટુ કરતા, હવે લોકો બધા ધીરે ધીરે મોટા ટેટુ કરવા માંડ્યા છે. અત્યારે એવી રીતનો ટ્રેન્ડ વધતો ને વધતો જઈ રહ્યો છે ખેલૈયાઓમાં. મેજોરિટી લોક પબ્લિક બધા વધારે છે ને પરમેનન્ટ ટેટુ કરાવી રહ્યા છે. જ્યારે કોઈ આવી રીતના દસ દિવસ નવરાત્રિ જેવી રીતે આવી રહી છે એવી રીતના અલગ અલગ તહેવારો ઉપર ટેમ્પરરી ટેટૂનો ક્રેઝ વધારે જોવા મળે છે. બાકી અધરવાઇઝ ઓલ ઓવર યરમાં પરમેનન્ટ ટેટૂનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. પરમેનન્ટ ટેટુ પાંચસો રૂપિયાથી લઈ અને પાંચ હજાર રૂપિયા સુધી અત્યારે મિનિમમ લોકો ચાર્જ કરે છે, જે લોકો પ્રોફેશનલ અને હાઇજેનિક ટેટુ સ્ટુડિયો આર્ટિસ્ટ છે એ લોકો. બાકી બધા લોકો જનરલી બસો ત્રણસોમાં કરી દે કરી તો દે જ છે બધા લોકો. ટેમ્પરરી ટેટૂમાં શિવા ટેટુ ક્લબ અત્યારે સો રૂપિયાથી લઈ હજાર રૂપિયા સુધીનું પેકેજ રાખી રહ્યું છે દસ દિવસ માટેનું.
અલગ અલગ બ્લેક કલરમાં જે લોકો ડિઝાઇન કરે છે એ લોકોને પાંચસોથી હજાર રૂપિયામાં દસ દિવસનું પેકેજ મળી રહે છે. હું લોકોને એક જ મેસેજ આપું છું કે જે આપણું અર્વાચીન પ્રાચીન સંસ્કૃતિ પ્રમાણે જે અત્યારનો તહેવાર આવી રહ્યો છે એ તહેવારમાં સનાતની લોકોએ સનાતની ટેટુ મોસ્ટલી કરવા જોઈએ અને લોકો કરી જ રહ્યા છે. જેવી રીતે રામ લખી રહ્યા છે, હનુમાન લખી રહ્યા છે, હનુમાનજી દોરાવી રહ્યા છે, ગદા દોરાવી રહ્યા છે, ઓમ દોરાવી રહ્યા છે, સાથિયા દોરાવી રહ્યા છે. આપણા પ્રાચીન માતાઓ માટે બધા લોકો માતાને કહે છે કે ચાંદલો એ આપણી પહેચાન છે. બધા લોકો ચાંદલામાં અવનવી ડિઝાઇનો કરી રહ્યા છે. ખાસ કરીને ખેલૈયાઓને વિનંતી છે કે જે લોકોને શિવા ટેટુ ક્લબમાં ટેમ્પરરી અથવા પરમેનન્ટ ટેટુ કરાવવું છે, ભક્તિનગર સર્કલ, ગીતા મંદિર મેઇન રોડ, ટીજીબી બેકરીની બાજુમાં શિવા ટેટુ ક્લબ આપણું આવેલું છે, ત્યાં પર એડવાન્સ અપોઇન્ટમેન્ટ બુક કરાવી જવા નમ્ર વિનંતી. હા, લોકો પોતપોતાની રીતે અલગ અલગ કસ્ટમાઇઝ ડિઝાઇન લઈને આવી રહ્યા છે. આર્ટિસ્ટનું કામ જ છે કે કસ્ટમાઇઝ ડિઝાઇન સામેવાળી ક્લાયન્ટને જેવું મનમાં છે એ અમારે કળામાં ઢાળવું એ જ અમારા આર્ટિસ્ટનું કામ છે. હું જોવા જઈએ તો સત્તર અઢાર વર્ષથી આ પ્રોફેશનમાં છું અને સત્તર અઢાર વર્ષથી બને ત્યાં સુધી હું મારી પોતાની જાતનું ક્રિએશન અને જાતની કસ્ટમાઇઝ ડિઝાઇન જ કરીને પબ્લિકને ખુશ કરી રહ્યો છું. હાઇજેનિકમાં આપણે ત્યાં હંડ્રેડ પર્સન્ટ ક્લીન, સેફ અને હાઇજેનિકનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. બધા પ્રોફેશનલ ઇક્વિપમેન્ટ યુઝ કરવામાં આવે છે અને બધામાં બધી વસ્તુ હાઈ ટેકનોલોજીની આપણે યુઝ કરીએ છીએ. ટેટુ કરાવ્યા બાદ લોકોને હું એક જ સંદેશો આપવા માગું છું કે જે બી આર્ટિસ્ટે તમને આફ્ટર કેર આપી છે એ આફ્ટર કેરને હંડ્રેડ પર્સન્ટ ફોલો કરો. જે વસ્તુ ઇગ્નોર કરવાની છે, જે વસ્તુ નથી કરવાની એ ખાસ કરીને તમે અવોઇડ કરો. પરમેનન્ટ ટેટુમાં તમે જોવા જાઓ તો થોડા દિવસ માટે તમે લોકો કેર કરશો તો તમારું જ ટેટુ લાઈફ ટાઈમ તમને સારું જોવા મળશે. જો તમે કેરલેસ થશો તો એ ટેટુ તમારું જ રિએક્શન આવવાનું છે. જો તમને ડાયાબિટીસ છે તો કોઈ આર્ટિસ્ટને અગાઉ ઇન્ફોર્મ કરો એડવાન્સમાં તમે લોકો.